આજના મિની બ્લોગની શરૂઆત આપણે વાડિયાથી જ કરીએ. આપણે તો વાડીએ પૂગી ગયા છીએ, ભાત લઈને જાય છીએ આપણે વાડીએ. ત્યાં એ ભાઈ હું ખાલી ખેતરમાં ખપારી ફેરવે છે?
ખાલી ખેતરમાં નહીં, એને તલી આવી છે ને એટલે ફેરવે છે.
પછી તો હાડીનું પોટકું લઈને આપણે તો પૂગી ગયા ખેતરમાં. ધાણાને પકડી પકડીને બાંધી દેવા જો હાડીયુંમાં.
આમાં તો એક બાજુ જ પાણી ભાગ્યું તો એ નીરે લાવે, એ ભલે જે સાઈડમાં, હું તો કાંઈ કરવાનો નથી એમ કીધું ને એટલે જો ખપારી મારવા માંડ્યો.
એને તો એક બાજુ જ પાણી ભાગતું હતું, મને ખપારી પકડાઈ દીધી કે હાલાજીને તું વારવા માંડ, તને આવડતું હોય તો.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares.
Light ગઈ તો આપણે પાછા ખડ ઉપાડવા માંડ્યા. કીધું હાલો થોડું ખડ લઈ લઈએ ધાણામાંથી. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, પાછી લાઇટ આવી ગઈ ને આપણે વારવા માંડ્યા પાછા પાણી. પાણી વારી વારીને તો થાકી ગયા હતા આપણે. પછી એને જમવા વયા ગયા. મટરું બટરું બંધ કરીને પાપડ, ડુંગળી, ચેવડો, પછી ફ્રાઈમ્સ છે, બે ત્રણ જાતના મરચાં છે તરેલા ને શેકેલા ને બીજું શાક ને સંભારો ને કેટલી વસ્તુ છે આમાં ગણાતી નથી. હાલો તમને દેખાડી દઉં.
આટલું બધું જોઈને તો તમને મોઢામાં પાણી આવી ગયું છે, સાચી વાત ને?
કોઈ તો તમે બપોરે આવી જજો, આપણે હેને ના પાડતા જ નથી. 2 વાગ્યા ને વિઠ્ઠલ કાકા નતા તો પછી રવિભાઈએ ચા ઉપાડ્યો. એવો બનાવ્યો, એવો પકવો, એવો પકવો ને તો લાલાતાની સુગંધ તો આવી જ જોઈએ, પણ આજ તો લાલાતાય દેખાતા નથી. લાલાતાનું નામ પડ્યું, લાલાતા ન આવે એવું બને? મહેમાન નહીં લેતા આવ્યા.
ઋતિક કુમાર આવી ગયા છે, સ્વાગત કરો.
ચા પીધો ન પીધો ત્યાં તો આપણે મોટર ચાલુ થઈ ગઈ ને આપણે પાછા વારવા માંડ્યા પાણી. તલી બલીને પાઈ દીધી ને પછી આપણે જવા દીધી મોંઘી મેથીમાં પાણી. આ કેટલુંક વાર પાણી પીએ કાંઈ ખબર નથી પડતી, કેટલાક પાણી પીએ હજી. પછી તો નાહી ધોઈને મિલકટિયું લઈને હું તો જવાનો હતો માટે દિવાલ પૂરવા માટે. તો હાલો આપણે જઈએ. પછી તો ખાઈ પીને આપણે તો આવી જઈએ હાલીને વાડીએ. અને વાડીએ આવી ગયા, ઢાંઢાને હું શું કરે એ તમને દેખાડી દઉં. જો આ એરિયા આપણા બળદિયા અને રાડા કાઢ્યા છે ખડના. આ અહીંયા કોણ છે એ તમને વર્તાઈને તો કહી દીજો. હાલો પછી તો આપણે મેળા ઉપર ચડી ગયા ને પછી એને સૂઈ ગયા. જાગતો નથી, હું સૂઈ ગયો હું.